દિલ્હીના કોર્ટમાં મુંબઈ હુમલાના આરોપી તહાવ્વુર રાણા સામેની NIA કસ્ટડી બાર દિવસ વધારવામાં આવી. દિલ્હીના પટિયાલા હાઉસ કોર્ટમાં છવ્વીસ અગિયાર મુંબઈ હુમલાના આરોપી તહાવ્વુર રાણા સામેની તપાસ માટેની એનઆઈએની કસ્ટડી બાર દિવસ વધુ વધારવામાં આવી છે. વિશેષ એનઆઈએ ન્યાયાધીશ ચંદરજીત સિંહે સોમવારે આદેશ આપ્યો, જેમાં એનઆઈએ રાણાને પુરાવાઓ સાથે સામનો કરાવવા અને સમગ્ર સાજિશની તપાસ કરવા માટે વધુ સમયની માંગણી કરી હતી. રાણાની અગાઉની અઢાર દિવસની કસ્ટડી સત્યાવીસ એપ્રિલે પૂર્ણ થઈ હતી. એનઆઈએ દલીલ કરી હતી કે રાણા તપાસમાં સહયોગી નથી, તે પુરાવાઓ સાથે સામનો કરવાની જરૂર છે. કોર્ટના આદેશ મુજબ રાણાને દરરોજ તબીબી તપાસ કરાવવાની અને દર બીજે દિવસે તેના વકીલ સાથે મુલાકાત કરવાની મંજૂરી આપવામાં આવી છે, પરંતુ એનઆઈએ અધિકારીઓની હાજરીમાં અને અવાજથી દૂર રહેવા શરતે. રાણા, જે પાકિસ્તાન જન્મેલા કેનેડિયન નાગરિક છે, દસ એપ્રિલે અમેરિકા પરથી ભારત લાવવામાં આવ્યા હતા. તેમણે મુંબઈ હુમલાની સાજિશમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી અને તે લશ્કરે તોયબા સાથે સંકળાયેલ હતા. તેમણે અગાઉની પૂછપરછ દરમિયાન સ્પષ્ટ જવાબો આપ્યા ન હતા અને તપાસમાં અવરોધ પેદા કર્યો હતો. આ કેસમાં વધુ તપાસ ચાલુ છે અને રાણા સામેના આરોપોને પુરાવા સાથે સાબિત કરવા માટે એનઆઈએ કડક પગલાં ઉઠાવ્યા છે. કોર્ટના આ નિર્ણયથી દેશની સુરક્ષા એજન્સીઓના પ્રયાસોને મજબૂતી મળી છે અને આતંકવાદી ઘટનાઓ સામેની લડાઈમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે.